મીઠો તો બહુ મસ્ત હે.
મીઠો તો હોય બહુ જ.
એમ
હા,
સુગર વાળો હશે. આવડા આવડા બિયા પપૈયાના, તરબૂચ જેવડા.
હા, આ દે કંઈક અલગ પોપિયો છે ભાઈ. બ્રધર, ये चाइना का पोपिया है, अब टेस्ट करते हैं कितना मजा आता है।
આ બે ત્રણ ચાર દી
लाई दो। हम्म जाओ भाई, चाइना का पोपिया।
કહેતા.
તો hello guys, same energy same intensity સાથે આવી ગયો છું એક સરસ મજાનો વ્લોગ લઈને. તમને બધાને ગુડ મોર્નિંગ. આ બાજુ આવ્યા પછી સીધું મારા મમ્મીનું એક જ કામ, મને કામ ચીંધવાનું
તે છોકરાઓને કામ જ કરવાનું હોય.
એમ.
હા,
અને જો બેસી ગયા છે, કેમ બેઠી?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, હવે જમવાનું થઈ ગયું, જમી લઈએ. જમીન પાછા બે કાંટા મારશું, પછી હોઈ જા હું પાછા.
મારા મમ્મીને દવા કેટલી આવી ભાઈ ખબર? આમ જો, ઓ ભાઈ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, એક આ બોટલ અગિયાર અગિયાર દવા હે.
કોથળો ભરી જ દીધો હાવ.
કેદી પી લે
હું તો એક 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 પીધા જ કરે.
એમ?
હા
અગિયાર ગોળી હે ભાઈ, આપને દીધી હોય તો તો આમ વટકાર આવી જાય જોઈને.
કરી જાય.
તો કેમ છો મિત્રો? ચા પાણી પીવાઈ ગયા છે ને વાગી ગયા છે સાડા ત્રણ. અને આજે છે ને અમારા સિસ્ટરે સરસ મજાનું કામ કર્યું, ઘરને તોરણ લગાડી દીધા બે ઉંગણાઈ.
હા,
અને મારા મમ્મી
તું તો આજ લોહી ખાઈ ગયો અમારું બાપા.
કા
તોય હું હું તો નથી ને હુવા દેતોય નથી.
હા, હમણાં છે ને મારી બેન ચા બનાવીને આવી, ચા અહીંયા ઠાયરો, અમે બે ભાઈ બેને પી લીધો અને એ પાછી ગરમ કરવા ગઈ, આમ ખેંચ ચડાવીને, એ કે નથી પીવો મારે આવો. અને જો હવે સુસવાટા બોલાવે.
હાલે મૂકીએ જા.
કાંઈ હું કઈ સેવા કરવાની છે તારી?
તો તારી હું કીની કરવાની છે? ગામની કરવાની છે?
એ પી જાય એટલો.
ના રે ના, એ હું નથી પીવું.
હમ એ તારું ને તારું હેઠું છે, અમારું હેઠું ક્યાં છે?
બાર આવે બાર હું ને માઈ તો બાજરો.
પવન ને ભાઈ સરસ મજાનો તડકો નીકળી ગયો છે બારોબાર.
આ તો બે ભાઈ બેન ખાઈને બાજરો વાવી નાખ.
બાજરો હવે અમે નહીં વાવલીએ હો ભાઈ, હવે બાજરો હુકાય.
તડકો તો જરીક મોરો થવા દે, આંખું નથી ખુલતી.
પવન ઉપડે તઈ પવન
આમ જો, આંખું નથી ખુલતી.
આ ધાણા
ઈ ને પવન ઉપડે ને તઈ.
અને આને ઝુમરી હાલે. અને અમારે આજ ભાઈ ગરમી નથી થતી, નિરાજ છે, આજ ગરમી નથી થતી. તો મિત્રો તમને ખબર છે બાજરામાં બે પ્રકાર આવે, બાજરો અને બાજરી. જો અમે કાલ બોણી કરી, આ બાજરી છે ઝીણી ઝીણી.
હા, મમ્મીને મજા નથી, વારો સડ્યો ભાઈનો.
હમ આમાં હજી હે તો ખરી હો ઓલા. અહીંયા સફાઈ અભિયાન ચાલુ છે, અમારા રેફરી આવી બેઠા અને હવે મારે ભરવાનું છે આમાં.
હવે તો ભરવામાં જ મારો દીકરો હાલ.
દોરતો નહીં હો, કીડી આખી આવી કરશે નકર.
તો હાલો આને ભરી લઈએ. ગામમાંથી આવી ગયા ઘરે ભાઈ, એટલો સામાન લીધો છે આ બધો. અને આ પોપિયું છે ને જાદુઈ છે, આમ લીલું છે અને અંદર ગધનું લાલ
એ લાલ બોફિયો આવે બસ.
લાલ પોપિયો, દેશી કહેવાય આને.
હા હા,
અહીં સુધારે છે.
દેશી તો ચોરવાડ
દેશી તો
ચાક તો કેવો કે ચાક તો
વાળી. એક મિનિટ ઉભો રે, પેલા છાલ તો ઉતાર લેવા દે. એ ફ્રૂટ વાળા પાસે આવો જ હોય લાલ જ.
ટેસ્ટ. હમ ટેસ્ટમાં કેવો હે? બેસ્ટ હે કે
મીઠું તો બહુ મસ્ત હે.
મીઠું તો હોય બહુ જ.
એમ
હા, કોણ જાણે.
સુગર વાળો હશે
ખબર નહીં તો દેતી નહીં હો મમ્મીને.
તો આપણે બે ખાઈ જઈએ ને.
હા ખાવા તારે
નાના બિયા તો જો,
તારે ડોહીને ફોન આવ્યો.
ક્યાં?
આવડા આવડા બિયા પપૈયાના, તરબૂચ જેવડા.
હા આ દે કંઈક અલગ પોપિયો છે ભાઈ. આ થાઈલેન્ડનો પોપિયો છે,
જે આઈનાનો હે.
ચાઇનાનો નહીં, થાઈલેન્ડનો છે.
હું ને બેઠી.
ચાઇનાનો પોપિયો.
હા,
તારે ખાવું ને?
હમ છાયલું એની જાડી છે નહીં ઓલા કરતા.
છાયલું તો એવી જ હોય.
This is China का पोपिया है ब्रदर, ये चाइना का पोपिया है।
એ ત્રણ ચાર દી
अब टेस्ट करते हैं कितना मजा आता है। लाई तो हम्म जाओ भाई, चाइना का पोपिया।
પપ્પા એ કહેતા હતા હંગોળી થાય કે
હમ આ કરશોય નથી નહીં,
કરસો હોય ને આપણો આઈનો હોય, દેશી પપૈયો કહેવાય.
ચાઇનાનો હે ભાઈ.
આ સુગર વાળો હોય તો ઓલો તને ખબર તો હોય કે સુગર ન ચડાવે.
આ સુગર વાળો જ છે.
ઓલો ખબર હોય કે સુગર ન જ ચડાવેલું.
દવા તો પીવા પીવી જ પડે ને.
હમ એકદમ બે હારે રાખતો.
હા,
હમ હા અહીંયા લીલો છે જો,
જો અહીંથી તો હાવ લીલું.
રજા ના રે ના, બાને ઘેર અટાણે ઈ બિસાડા એના નેદવામાં ને હાથીમાં.
થાઈલેન્ડનો પોપિયો ભાઈ. હમ અમારા છોટા બાપુ હે ને ભાઈ, રોવે છે, મેળી ઉપર જવું છે ને. ક્યાં જવું?
હમ.
ઉપર જવું? હવે મમ લઈ લે, હાલ જલ્દી નાસ્તો લઈ લે.
હા,
શું ખાવું?
લાવ તો કાતર.
વેફર ખુલે છે બાલાજીની.
એ તો એમને બોટલ આપી દીધી.
મારી એમ ખાધોળકો બહુ છે અને આવું જ ખાવું, રોટલા ખાવા જ નથી લહરકને.
લોલીપોપ કેને લઈ દીધો?
મામા.
મામાએ.
આમ કરતો આમ કરતો વેદા હાય કર દો,
બસ મને કકરાટ આમ ચાલુ રહી.
હાય. હા એમ દીદીને કે જલ્દી કે પપ્પા યમ્મી યમ્મી. મસ્ત છે ભાઈ વેફર.
સારું, બહુ મૂકો.
આ ભાઈ થાઈલેન્ડનું પોપિયું નથી ભાવતું. તને ભાવ્યું થાઈલેન્ડનું પોપિયું?
ના,
મને તો સારું લાગ્યું, સુગર ચડાવેલું હતું, બહુ મીઠું હતું.
હમ
મને કોઈ ના લાગશે નહીં.
એવું તો ઘર
હાલો બાય બાય, ઉપર જાવું ને? હાલો મિત્રો, ઘરમાં હે ને
નથી આમાં ઇન દેખાય.
આવું ખાવતા
હું હજી કેમેરો ચાલુ કર્યો નથી ત્યાં મોઢું ચાલુ કરી દીધું. અત્યાર લગી કોઈ કાંઈ નહોતું બોલતું.
તે કેમેરામાં જ બોલવાનું હોય ને.
હા, કેમેરામાં બોલવાનું, આડા આડા ડબકા મારવાના હોય.
હા, આડા જ બોલવાના હોય. વાયડીના તારે એકને જ બોલવાનું હોય, અમાર ના હોય.
હા. હમ
હા, માર દે આકડી બૂથ થાલામાં એક.
હમ ના, નો નો કરવાનું શાક ઘેરે કરે છે હાવ, એટલે હાવ નો કરવાનું શાક કરે. જો
આ નો કરવાનું છે કારેલા, તને કોણ ભરીને ખવડાવે?
હા બોલ, શું કે?
ખાવું હોય તો ખાવાનું, બાકી હેમે ગામમાં જઈને ખાઈ આવો.
ગામમાં જવાનું,
જેના ખીચામાં ભાર હોય ને ગામમાં ખાઈ આવે.
હા તો હું ગામમાં જઈ આવી, બરોબર? આ જો પ્રૂફ સાથે કહું, મારા હાટું ન બનાવતા. હાલે ભાઈ, હું ગામમાં જઈ આવી, જો વીડિયો વીડિયો ચાલુ છે પ્રૂફ સાથે.
ખાવું હોય તો ખાવાનું, બાકી ગામમાં જવાનું. હા તો જા. હા હા, જાજે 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 જાજે.
પછી કેતી નહીં ગામનું જ ખાઈને પલાણું જ કરે ને ઢીકડું જ કરે,
પછી કીધું ને કે માથું દુખે ને મારી આંખું દુખે ને તો હા તો કેનાથી થાય?
તે ખાવાથી ન થાય. હમ અમારે જો ભાઈ ટીવી ટીવી બંધ છે, બધું બંધ છે અને હાવ શાંતિથી બેઠા હતા.
બધું ભરવું લોંદા.
મેં જેવો કેમેરો ચાલુ કર્યો ને એવું ગુણ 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 ગુણ.
હા, ગુડ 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 ચાલુ જ રાખવી ની. ગુડ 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 ગુડ.
અને આ એક બમ
બહુ બાત તો નહીં, બાકી ભાગી જાય મામાને ઘેર. હું
ઉપડો, હાલો મૂકી જાઉં.
મામાને ઘેર હાલ મૂકી જા.
કર તાર ભાઈને ફોન, હાલ
અને મારા ભાઈ ક્યારે જ છે, ના જ ન પાડે.
હાલે મોબાઈલ, હાલે કર ફોન હાલ.
હવે રખડતી ના થઈ જાહો બે ભાઈ બેન.
હમ
એ તો ખરાબ નીકળ્યા.
મિત્રો જમવાનું ને બધું પતી ગયું છે અને સૌ સૌનું કામ કરે છે. મારા મમ્મી જો ગેમ રમે છે અને હું આવી ગયો છું. હવે થોડું ઘણું એડિટિંગ બાકી છે. તો વિડીયો તમને કેવોક લાગ્યો? વિડીયો સરસ લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.